Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ અમદાવાદના બાપુનગરમાં રામદેવ પીરના મંદિરમાં મુસ્લિમ યુવકે કરેલા હુમલાની. ગણેશોત્સવ દરમિયાન વડોદરામાં ભગવાન ગણેશની મૂર્તિ પર કેટલાક મુસ્લિમ યુવકોએ ઈંડા ફેંક્યા. આખી આ ઘટનાની અંદર આરોપીઓની ધરપકડ કરવામાં આવી, તેમનું સરઘસ કાઢવામાં આવ્યું. પણ આવી જ એક ઘટના અમદાવાદના બાપુનગરમાં બની છે. અમદાવાદના બાપુનગરમાં આવેલું રામદેવ પીરનું મંદિર કે જ્યાં આસ્થા સાથે લોકો દર્શન કરવા આવે છે, એ જ મંદિરની અંદર એક મુસ્લિમ યુવક આવ્યો, તેણે તોડફોડ કરી અને મંદિરને નિશાન બનાવ્યું. આખરે આ મુસ્લિમનો ઈરાદો શું હતો? શા માટે તેણે મંદિરની અંદર આ પ્રકારની તોડફોડ કરી? તેના વિશે જોઈએ અમારો આ ખાસ અહેવાલ.
શું તમે ક્યારેય સાંભળ્યું છે કે હિન્દુ યુવકે મસ્જિદમાં તોડફોડ કરી? શું તમે એવું ક્યારેય સાંભળ્યું છે કે હિન્દુ યુવકે ઇસ્લામનું અપમાન કર્યું? આવા સમાચાર તો તમે ક્યારેય નહીં સાંભળ્યા હોય, પણ હિન્દુઓની શોભાયાત્રામાં કાંકરી ચાળો કરવાના અને હિન્દુ મંદિરોમાં તોડફોડ કરવાની અનેક ઘટનાઓ વિશે તમે અવારનવાર સાંભળ્યું હશે અને આ દરેક ઘટનામાં મુસ્લિમ યુવકોની સંડોવણી પણ સામે આવી ચૂકી છે. તેવામાં આવી જ એક ઘટના અમદાવાદના બાપુનગર વિસ્તારમાં સામે આવી છે, જ્યાં એક મુસ્લિમ યુવકે અલ્લાહુ અકબરના નારા લગાવીને મંદિરમાં તોડફોડ કરી. રઝાક આલમ નામનો આ યુવક દસ સપ્ટેમ્બરે સવારે રામદેવ પીરના મંદિરમાં ઘૂસી ગયો હતો. બત્રીસ વર્ષનો રઝાક આલમ રાત્રે મંદિર પાસે જ સૂઈ ગયો હતો. મંદિરના પૂજારીના કહેવા પ્રમાણે તે નશાની હાલતમાં હતો. તેણે સવારના સમયે મંદિરનું તાળું તોડી અને ત્યારબાદ મંદિરમાં પ્રવેશીને રામદેવ પીરની મૂર્તિને નુકસાન પહોંચાડ્યું હતું. એટલું જ નહીં, હનુમાનજીની મૂર્તિને પણ નીચે પાડી દીધી. સ્થાનિકોનું કહેવું છે કે નશાની હાલતમાં રહેલો આ યુવક પોતાના ધર્મના સૂત્રો પોકારી રહ્યો હતો અને મૂર્તિ ખંડિત કરવા બદલ આનંદ વ્યક્ત કરી રહ્યો હતો. મંદિરમાંથી બહાર આવીને રઝાકે અલ્લાહુ અકબરના નારા લગાવ્યા હોવાનો પણ આક્ષેપ કરાયો છે. તે કહી રહ્યો હતો કે આજ મેરા અલ્લાહ ખુશ હોગા. પોલીસની ગાડીમાં બેઠા પછી પણ તે આવા જ નારા લગાવતો હતો.
હું સવારે છ વાગે આવ્યો દિયાબત્તી કરવા. અહીંયા બધું રમણ ભમણ પડ્યું હતું અને જેને કર્યું છે એ અહીંયા જ હતો અને આ બધું તોડીને અલ્લાહના નારા લગાવતો હતો કે મેરા અલ્લાહ ખુશ હુઆ, મેરા અલ્લાહ ખુશ હુઆ, એ રીતના નારા લગાવતો હતો. પછી અમે આ બધું જોઈને અમે પોલીસને જાણ કરી. પછી પોલીસ આવી અને અમે પોલીસ સ્ટેશન લઈ ગયા એમને. અમારી માંગ એ છે કે જે અમારું નુકસાન થયું ભરપાઈ કરો અને એને સજા કરો.
તો બીજી તરફ ઘટનાને લઈ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો પણ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને આરોપી સામે કડક કાર્યવાહીની માંગણી કરી હતી. બાપુનગર પોલીસે પૂજારીની ફરિયાદના આધારે બત્રીસ વર્ષીય યુવક રઝાક આલમની અટકાયત કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે રઝાક આલમની માનસિક સ્થિતિ સારી નથી. જો કે યુવક ખરેખર માનસિક બીમાર છે કે કેમ તેની ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે.
બાપુનગર પોલીસ સ્ટેશનમાં સોનેરિયા બ્લોક આવેલા છે, તેની પાસે રોડ ઉપર એક નાની રામદેવજી મહારાજની એક ડેરી છે, ત્યાં કોઈ અજાણ્યા ઈસમે આજે મૂર્તિ સવારમાં વહેલી ખંડિત કરેલી હતી. જે અનુસંધાને કંટ્રોલ રૂમમાંથી ફોન આવતા તુરંત બાપુનગર પોલીસ તેમજ ગોમતીપુર પોલીસ ત્યાં પહોંચી ગયેલી અને સદરુ જે કામના જે ફરિયાદી છે પૂજારી, તેમની આ ફરિયાદની તજવીજ ચાલુમાં છે અને જે વ્યક્તિ છે તેને પણ અત્યારે પોસ્ટે લાવી આપવામાં આવેલ છે. એટલે ત્યાંના સ્થાનિક લોકોનું એવું કહેવાનું થાય છે કે કોઈ અજાણ્યો ઈસમ હતો, માનસિક અસ્થિર જેવો લાગતો હતો અને મોડી રાત્રે કંઈક ત્યાં તોડફોડ કરતો હતો અને ત્યાં બાજુમાં જે સૂતો હતો, એટલે લોકો જ કંટ્રોલ રૂમમાં જાણ કરી અને એ ઈસમને અહીંયા લઈ આવ્યા છીએ.
જો કે મંદિરના પૂજારીનું કહેવું છે કે યુવકની માનસિક સ્થિતિ ખરાબ હોવાના કોઈ જ પુરાવા નથી. તેની માનસિક સારવાર ચાલી રહી હોવાના પણ કોઈ પુરાવા નથી. પૂજારીના કહેવા પ્રમાણે જો તે માનસિક અસ્થિર હોય તો તેણે પોતાના ધર્મસ્થળમાં જઈને તોડફોડ કેમ ના કરી? શા માટે હિન્દુ મંદિરને જ ટાર્ગેટ કરવામાં આવ્યું? આ તમામ સવાલોને લઈને હવે આ કેસમાં પોલીસ તપાસ ચલાવી રહી છે. પરંતુ જે રીતે હિન્દુ મંદિરોમાં હુમલો કરવાથી લઈને શોભાયાત્રામાં પથ્થરમારો કરવાની ઘટનાઓ ગુજરાતમાં બની ચૂકી છે, તેને લઈ હવે મુસ્લિમ આગેવાનોએ આગળ આવીને આવી ઘટનાઓ પર રોક લગાવવા માટે પ્રયત્ન કરવા જોઈએ, કારણ કે પોતાની કોમને બદનામ કરવાના આવા તત્વોને પાઠ ભણાવવાની જવાબદારી તેમની પણ બને છે. તેઓએ આવા તત્વોનો બહિષ્કાર કરવો જોઈએ, જેથી ફરીથી આવી ઘટનાઓ પર રોક લગાવી શકાય. Mihir Solanki, news capital, Ahmedabad.
અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.